હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 2.3 એનો દાખલા નંબર 2 છે, એનો બીજો દાખલો છે શીખવાના છીએ. ચલો હવે જોઈએ કે ભાઈ બીજા દાખલાની અંદર આપણને રકમમાં શું કહે છે? તો કે કહે છે કે આપેલ બહુપદી જી ઓફ એક્સ એ આપેલ બહુપદી પી ઓફ એક્સનો એક અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેય પરથી નક્કી કરવું. એટલે કે અવયવ છે કે નહીં આપણે ચેક કરવાનું છે. અને અવયવ છે કે નહીં એવું ચેક કરવા માટે આપણે આગળ આખો પહેલો દાખલો ગણી ગયા અને આના આગળનો જે પહેલો દાખલો છે એમાં પણ આપણે જોયું હતું આગળના વિડીયોમાં. હવે એની અંદર શું હોય કે ભાઈ અવયવ ચેક કરવા માટે જે અવયવ ચેક કરવો છે એમાંથી સૌથી પહેલાં તો આપણે એક્સની કિંમત મેળવો. એટલે અહીંયા કયો અવયવ ચેક કરવાનો? જી ઓફ એક્સ અવયવ ચેક કરવાનો છે. જી ઓફ એક્સમાંથી એક્સની કિંમત મેળવી લઈએ અને એ એક્સની કિંમત છે એ આપેલી બહુપદીમાં મૂકી દઈએ, મતલબ કે પી ઓફ એક્સમાં મૂકીએ. અને જો છેલ્લે જવાબ 0 મળતો હોય તો અવયવ હોય, બાકી અવયવ ના હોય. યસ, એટલે કે ચલો હવે સૌથી પહેલાં તો આપણે અહીંયા દાખલા ગણવાની શરૂઆત કરીએ. એટલે જી ઓફ એક્સમાંથી એક્સની કિંમત મેળવીએ. લખીએ ઉકેલની અંદર કે ભાઈ અવયવ જી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ 2 માટે એક્સ પ્લસ 2 બરાબર 0 લઈ લઈએ. એક્સ પ્લસ 2 બરાબર 0, તેથી પ્લસ 2 સામે જશે એટલે શું થઈ જશે? માઇનસ 2 થશે, એટલે એક્સ બરાબર માઇનસ 2. ચલો હવે એક્સ બરાબર માઇનસ 2 એટલે જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં હવે આપણે માઇનસ 2 લખવાના છે. ચલો હવે પી ઓફ એક્સ લખી નાખીએ. પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન પ્લસ ત્રણ એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક, અને અહીંયા લખી નાખીએ કે ભાઈ બ્રેકેટની અંદર એક્સ બરાબર માઇનસ 2 મૂકતા. ચલો હવે એક્સ બરાબર માઇનસ 2 મૂકતા એટલે જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં આપણે માઇનસ 2 મૂકવાના છે, એટલે કે પી ઓફ માઇનસ 2 બરાબર માઇનસ 2નો ઘન પ્લસ ત્રણ કૌંસમાં માઇનસ 2નો વર્ગ પ્લસ ત્રણ એક્સની જગ્યાએ માઇનસ 2 મૂકીએ એટલે માઇનસ 2 પ્લસ એક. હવે માઇનસ 2નો ઘન એટલે એનો અર્થ શું થાય? તો કે એનો અહીંયા સાઈડમાં ગણતરી કરીએ પછી માઇનસ 2નો ઘન એટલે માઇનસ 2 ગુણ્યા માઇનસ 2 ગુણ્યા માઇનસ 2 ત્રણ વખત, માઇનસ માઇનસ પ્લસ 2 દુ 4 અને 4 ગુણ્યા માઇનસ 2 એટલે 4 ગુણ્યા 2 એટલે 4 દુ 8, 4 છે પ્લસ છે 2 માઇનસ એટલે પ્લસ માઇનસ માઇનસ 8 છે થશે, એટલે કે અહીંયા આપણે માઇનસ 8 લખીએ. પ્લસ ત્રણ માઇનસ 2નો વર્ગ મતલબ કે માઇનસ 2 ગુણ્યા માઇનસ 2 માઇનસ માઇનસ પ્લસ 2 દુ 4 એટલે અહીંયા 4 થશે. પછી તો કે અહીંયા કોઈ ઘાત નથી એટલે સિમ્પલ ખાલી ગુણાકાર કરી દઈએ. બાર 3 છે એ પ્લસ છે, 2 છે માઇનસ છે, એટલે પ્લસ માઇનસ માઇનસ 3 ગુણ્યા 2 એટલે 3 દુ 6 પ્લસ 1. યસ, ચલો હવે આગળ છે આપણે બ્રેકેટ છે એને ઓપન કરી દઈએ અને જેટલું સાદુરૂપ શક્ય હોય એટલું આપણે આપીએ. ચલો પહેલાં માઇનસ 8 એમના એમ, 4 ગુણ્યા 3 4 તેરી 12, માઇનસ 6 એમાંથી 1 બાદ કરી દઈએ, કારણ કે 6 છે માઇનસ છે, 1 છે પ્લસ છે, એટલે 6માંથી 1 જશે એટલે 5, પણ નિશાની મોટા પદની એટલે મોટા પદની નિશાની 5. ચલો હવે અહીંયા આગળ 8 છે માઇનસ છે, 12 છે પ્લસ છે, એટલે 12માંથી 8 આપણે બાદ કરી દઈએ, એટલે 12માંથી 8 બાદ કરી દઈશું એટલે 4 વધશે, નિશાની મોટા પદની એટલે મોટા પદની નિશાની પ્લસ છે, પાછળ માઇનસ 5 એમના એમ, 4માંથી માઇનસ 5 બાદ કરી દઈએ એટલે જવાબ કેટલો આવશે? માઇનસ 1. એટલે પી ઓફ માઇનસ 2 બરાબર આપણને જવાબ માઇનસ 1 મળ્યો. એટલે એનો અર્થ શું થાય કે ભાઈ અહીંયા 0 મળતો નથી. જો 0 મળતો ન હોય તો જે g of x A P of એક્સનો અવયવ નથી, નો અવયવ નથી એવું આપણે કહી શકાય. યસ, એટલે અહીંયા દાખલો છે એ પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.